નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, આનંદમાં, તૈયારી બગડાસટી ધડબડાટીને ધાણાજી તૈયારી કરતા હશો. મિત્રો, આજે આપણે જોવાના છીએ વિરુદ્ધાર્થી. ગઈકાલે આપણે samanarthi જોયું. તમને પરીક્ષામાં મુશ્કેલી પડતી હોય ને તમે ઓગણએંસી માર્ક કે ઇઠોતેર માર્કે આવીને અટકતા હોય ને એકાદો માર્ક કપાણો હોય ને એ samanarthi કા વિરુદ્ધાર્થીનો હોય, તો હવે એ ના કપાય એના માટે આપણે આ વીડિયો લઈને આવ્યા છે. આજે હું જે તમને વિરુદ્ધાર્થી આપવાનો છું, આટલા વિરુદ્ધામાંથી મે બી એવું બની શકે કે તમારી પરીક્ષામાં બેઠે બેઠો આવડો આ એમસીક્યુ આવે. સમજો હજી. હા, તમારી સ્કૂલ એક્ઝામ લેવાઈ ગઈ હોય ને, કદાચ તમે આ એમસીક્યુ જોશો ને તો પણ તમે કહેશો યસ સર, આમાંથી આ એમસીક્યુ તમારી સ્કૂલમાં લેવાનો હતો. હે, તો મે બી એવું પણ બની શકે ને કે બોર્ડવાળામાં પણ લેવાય, પણ બોર્ડ પરીક્ષા દઈ દીધા પછી તમે વીડિયો જોશો ને એમ કહેશો ઓ સીટ. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને ખાસ વાત, અમારે ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મસ્ત મજાનો એક નંબર આપ્યો છે, એમાં નામ ને ધોરણ મૂકી મોસ્ટ આઈએમપી બધા સબ્જેક્ટની પીડીએફ, બધા સબ્જેક્ટનું આઈએમપી, બધા સબ્જેક્ટના વિડીયોઝ તમને એમાં અવેલેબલ થઈ જશે. તો અત્યારે ને અત્યારે નામ ધોરણ ડિસ્ક્રિપ્શનમાં જોઈને મોકલી દેજો અને વિડીયોને મોજ આવે અંત સુધી જોજો, આનંદ કરીશું અને સારામાં સારા માર્ક. આ પેલું છે એ આપણે samanarthi જોયા હતા, એ samanarthીનો આગલો જ વીડિયો છે જે તમે જોઈ શકો છો. અને હવે એ આ samanarthi પૂરા કરી અને એના પછી વીડિયો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે, એ છે વિરુદ્ધાર્થી, વિરોધી શબ્દો. હે, પેલો જ શબ્દ છે મધુમતી, મીઠું બોલવા, મીઠું તો સીધું કટવી, કડવું. નિર્ભયા, ભય વગરના, તો સીધું સભયા, ભયવાળા, ડર છે એવા. નિરામય, નિરામય તો નિરોગી થાય, તો કેવું? રુગ્ણ, રોગી, રુગ્ણ. પુણ્યમ, તો એમાં તમે જુઓ એટલે કાંઈ ન આવે, દુરિતમ, પુણ્યમ એટલે દુરિતમ, સારા કામ, ખરાબ કામ. ઉત્પન્નમ, ઉત્પન્ન થયેલું, તો અનુત્પન્નમ, નથી ઉત્પન્ન થયેલું ભાઈ. આપદમ, સંપદમ, મુશ્કેલી. વિષમ, ઝેર, અમૃતમ. બાલહ, આ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે, સ્કૂલમાં લેવાઈ ગયો હોય, લેવાઈ શકે એવી સંભાવના, બોર્ડમાં આવી શકે. બાલહ, તો એમાં આવશે સ્થવિરહ. અમુક અમુક બાલહ આવે તો શિશુ કરે કા યુવા કરે, છેલ્લો આવે સ્થવિરહ. તમે આ જોયું હશે વીડિયો, તમારે માર્ક આવશે, તમારા દોસ્તારને બેનપણીઓ નહીં આવે, જોઈજો. આગળ શુદ્ધમ તો મલિનમ, સારું તો ખરાબ. દુર્જન, દુર્જન તો સાધુ, સાધુ એટલે સારા વ્યક્તિ, સજ્જન વ્યક્તિ. અર્ધમ અડધું, પૂર્ણમ પૂરું. ક્રૂરઃ તો અક્રૂરઃ. અનાર્યઃ આર્યઃ. સ્વકીયમ પરકીયમ. પ્રભૂતમ અલ્પમ, પ્રભુતમ વધારે, અલ્પમ એટલે થોડુંક. ક્રયઃ વિક્રયઃ ખરીદવું. ગુરુઃ મોટું, લઘુઃ નાનું. નિમજ્જતિ ડૂબવું, તરંતી સ્વિમિંગ તરવું. પતનમ પડવું, ઉત્થાનમ ફરીથી ઊભા થવું, ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પરીક્ષાને બહુ ઓછો સમય બાકી છે. ધડ બળાટી ધાણા જીરું બોલાવી દો બાપુ. આપણા પપ્પા આમ હાલતા હશે ને પછી આમ હાલશે, વાત કરશે ગામમાં. કોકના ફોન આવશે ને તો માર્ક નહીં આવ્યા હોય તો આમ કે હા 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 પછી કરું. અને જો બાપુ પરીક્ષામાં હારા સ્કોર ને માર્ક આવી ગયો ને બાપા આમ કહેશે, બોલો બોલો બોલો, હા એટલા આવ્યા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર, આ છોકરાને ફી માફ કરી દીધી. આટલો આપણા મમ્મી પપ્પામાં બાપુ ફેર પડી જાય. તમે સમજ્યા? તો આ કઈ તમે સમજો. રુષ્ટ મુદિત, રુષ્ટ દુખી, મુદિત આનંદ, અધઃ નીચે, ઉપરી ઉપર, છાયા છાયો, આતપઃ તડકો ધૂપ, દૈવમ ભાગ્ય, ઉદ્યમ મહેનત, અનુરૂપમ અનનુરૂપમ, અનુરૂપ અનનુરૂપ, આરોપ્યતે નિપાત્યતે ચડવું અને પડવું, જડા જળ જેવું, સચેતના ચેતનવાળા, બહુધા ઘણા બધા, એકધા એકલા, ચક્ષુષ્માન આંખવાળો, અંધઃ આંધળો, આલોકઃ અજવાળું, તમઃ અંધારું, દાતા સ્વીકર્તા દેવાવાળો લેવાવાળો, દરિદ્ર ગરીબ, ધનિકઃ અમીર, મુક્તિ છૂટમાં, બંધઃ બંધનમાં, લાભ લાભ થાવો, હાનિ નુકસાન થવું, અનુપમા કનિષ્ઠા બહુ ઉત્તમ, તો કે હાવ કનિષ્ઠ છે. આગળ અમરઃ અમર છે એવા કે મર્ત્ય મૃત્યુ પામેલા, પુરાણ જૂનું, નૂતનઃ નવું, પરિહાર્ય અપરિહાર્ય, જાતસ્ય જન્મેલા, મૃતસ્ય મરેલા, પરિક્લેશઃ આ બહુ હેડા આવા પૂછે તો બહુ સારું, અપરિક્લેશઃ. આગળ સ્વગતમ મનમાં, પ્રકાશમ મોટેથી, નિર્દોષઃ જાત દોષ કોઈની ભૂલ નથી, જાત પોતે ભૂલ, વાક્છલમ વાક્યેલીન, જાત હર્ષઃ જાત શોકઃ, અપેયમ ન પીવા જેવું તો કે પેયમ પીવા જેવું, પ્રકૃતિ નિર્મિતા તો કે માણસ નિર્મિતા, ઓલું પ્રકૃતિએ બનાવ્યું, આ માણસોએ બનાવેલું, સરથઃ રથવાળો, વિરથઃ રથ વગરનો. નીચે આન્સર સહિત તમને પીડીએફ ગ્રુપમાં મળી જશે બાળકો. ખગોત્તમઃ પક્ષીઓમાં શ્રેષ્ઠ, ખગાધમઃ પક્ષીઓમાં અધમ, પીનઃ કૃશઃ, અર્ચી અનર્ચી, શનૈઃ ત્વરયા જલ્દીથી, ખાદિતઃ રક્ષિતઃ, મૂઢઃ ડોબા જેવો, પંડિતઃ હોશિયાર, અનભિજ્ઞ અભિજ્ઞ, લબ્ધપદ લબ્ધયશ, અવંદ્યમ વંદ્યમ, મૃદુ એકદમ કોમળ, કઠોર, વિષાદ પ્રસન્નતા, દુઃખ તો સુખ, કૃશઃ તો કે દુર્બળ, જાડો તો કે પાતળો. તો મારા વાલા વાલા બાળકો, મસ્ત મજાનો નાનકડો અને નાજુકડો વિરોધાર્થીનો વિડિયો આયા સુધીનો રાખ્યો છે. I hope બધાને ફૂલ મોજ આવી હશે અને એવું બની શકે છે કે આમાંથી પરીક્ષામાં જોવા મળશે. સ્કૂલની પરીક્ષા હોય કે બોર્ડની પરીક્ષા હોય, બેઠે બેઠે M C Q જોવા મળશે ત્યારે તમે એમ કહેશો અભિષેક સર વાહ. હવે આવા બધા કોર્સ, બધા ટોપિક, ગ્રામર, આખું ગ્રામર આખા ગુજરાતમાં એકદમ સહેલી રીતે પહોંચાડેલું છે. તો તમે શું આ વિડીયોને જોયા છે? પ્લેલિસ્ટમાં જાઓ ને આખે આખા વિડીયોને તમે નિહાળો. બાળકો, આ મસ્ત મજાનો નાનકડો વિડીયો, તમને મજા આવતી હોય તો તમારે સબસ્ક્રાઇબ તો બાકી હોય તો કરવું પડે ને, ન હોય તો તમારા ગુરુ દક્ષિણા શું બાપુ? અગિયાર બાળકોમાં સબસ્ક્રાઇબ કરાવવું આજ તમારી મારું ગુરુ દક્ષિણા. પૈસા મોકલવાના નથી, ગુરુ દક્ષિણા. અગિયાર લોકોના મોબાઈલ લઈને Abhishek Dave subscribe, Abhishek Dave subscribe, Abhishek Dave subscribe. આ તમારું કામ, આ મારી શું છે? ગુરુ દક્ષિણા છે, રાઈટ? નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.